વિહાય કામન યઃ સર્વાન પુમાંશ્ચરતિ નિઃસ્પૃહઃ નિર્મમો નિરહંકારઃ સ શાંતિમધિગચ્છતિ. જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો, અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે, અર્થાત તે શાંતિને પામેલો છે. એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુહ્યતિ સ્થિત્વાસ્યામંતકાલેપી બ્રહ્મનિર્વાણમૃચ્છતિ. હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે. આને પામીને યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળે પણ આ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદ સાંખ્યયોગ દ્વિતીયઃ. શ્રીકૃષ્ણાર્પણમસ્તુ.